નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ખેડૂતો માટે ખુશખબર, ચોમાસું આ વખતે ક્યારે આવશે? દેશભરમાં કેટલો પડશે વરસાદ? જાણો લેટેસ્ટ અપડેટ. ભારતીય મોસમ વિજ્ઞાન વિભાગે દાવો કર્યો છે કે આ વખતે ચોમાસું સામાન્ય કરતાં સારું રહેશે. જૂનથી સપ્ટેમ્બર સુધી સારો વરસાદ થશે. વિભાગના જણાવ્યા અનુસાર આ વખતે સામાન્યથી એકસો પાંચ ટકા વરસાદ વધારે થવાની સંભાવના છે, જે ખેડૂતોને ખેતી માટે સારા સંકેતો છે. આઈએમડીના જણાવ્યા અનુસાર બે હજાર પચીસમાં એકસો પાંચ ટકા એટલે કે સત્યાસી સેન્ટીમીટર વરસાદની સંભાવના છે. ચોમાસાની સિઝન ચાર મહિના રહે છે, એટલા માટે તે લોંગ પીરિયડ એવરેજ આઠસો અડસઠ પોઈન્ટ છ મીમી એટલે કે છ્યાસી પોઈન્ટ છ્યાસી સેમી હોય છે. સામાન્યથી વધારે વરસાદનું અનુમાન જે રાજ્યોમાં લગાવ્યું છે તેમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઓડિશા, મહારાષ્ટ્ર, યુપી, છત્તીસગઢ, મરાઠવાડા, પશ્ચિમ બંગાળ અને તેલંગાણા સામેલ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગોલ્ડ પ્રાઇસ, સતત ત્રીજા દિવસે સસ્તું થયું સોનું, જાણો દસ ગ્રામ ચોવીસ અને બાવીસ કેરેટ સોનાની કિંમત. સોનાના ભાવમાં ઘટાડાનો ટ્રેન્ડ સોળ એપ્રિલ બે હજાર પચીસ બુધવારના રોજ સતત ત્રીજા દિવસે પણ ચાલુ રહ્યો. રોકાણકારો અને ખરીદદારો માટે રાહતના સમાચાર હોઈ શકે છે, કારણ કે થોડા દિવસો પહેલા સુધી સોનાના ભાવ રેકોર્ડ સ્તરે પહોંચી ગયા હતા. તે જ સમયે ચાંદીના ભાવ થોડો ઘટાડો નોંધવામાં આવ્યો છે. ચાંદીમાં રૂપિયા સોનો ઘટાડો. ચાંદીની વાત કરીએ તો તેમાં પણ આજે રૂપિયા સોનો ઘટાડો જોવા મળ્યો છે અને હવે તેની કિંમત ઘટીને રૂપિયા નવ્વાણું હજાર સાતસો પ્રતિ કિલો થઈ ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગોંડલ યાર્ડમાં કેસર કેરીનો ભાવ દસ કિલોનો બારસો સુધી બોલાયો. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે કેસર કેરી અને હાફૂસ કેરીની આવક થઈ છે. ગોંડલ યાર્ડમાં આજે કેસર કેરીની આવક બમ્પર રહી છે. આવો જોઈએ ભાવ અને આવક. આજે કેરીનો ભાવ. ગોંડલ યાર્ડમાં આજે કેસર કેરીના દસ કિલો બોક્સનો ભાવ ચારસોથી બારસો રૂપિયા રહ્યો હતો. ગોંડલ યાર્ડમાં આજે હાફૂસ કેરીના દસ કિલો બોક્સનો ભાવ પાંચસોથી સત્તરસો રૂપિયા રહ્યો હતો. કાચી કેરીની વાત કરીએ તો ગોંડલ યાર્ડમાં કાચી કેરીનો ભાવ વીસ કિલોનો ત્રણસોથી બારસો રહ્યો છે. ગોંડલ યાર્ડમાં છસો છાસઠ બોક્સ કાચી કેરી આવી હતી. રાજકોટ યાર્ડમાં કાચી કેરીનો વીસ કિલોનો ભાવ છસો દસથી આઠસો ત્રીસ રૂપિયા રહ્યો હતો અને આવક સો ક્વિન્ટલ રહી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં કાળઝાળ ગરમીને લઈને હવામાન વિભાગે આપી ચેતવણી, જાણો તમારા શહેરમાં કેટલું છે તાપમાન? ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે રાજ્યભરમાં હવામાન વિભાગે ગરમીને લઈને યલો એલર્ટ આપ્યું છે. ત્યારે આજના દિવસે બપોરે સૌથી વધુ ગરમી અમદાવાદ, વડોદરામાં નોંધાઈ છે. કાળઝાળ ગરમીથી લોકો પરેશાન થઈ રહ્યા છે.
તંત્રએ પણ જાહેરાત કરી છે કે કામ સિવાય બપોરના સમયે બહાર નીકળવાનું ટાળવો. આવા આજે રાજ્યમાં યલો એલર્ટની સાથે હીટવેવની પણ આગાહી કરવામાં આવી છે. કચ્છ, રાજકોટ, બનાસકાંઠા યલો એલર્ટ સાથે હીટવેવની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં બેતાલીસ ડિગ્રી ગરમી નોંધાઈ. વડોદરા, અમદાવાદ, રાપર અને અમરેલીમાં મહત્તમ તાપમાન બેતાલીસ ડિગ્રી નોંધાયું છે. ગાંધીનગર, રાજકોટમાં મહત્તમ તાપમાન એક એકતાલીસ ડિગ્રી નોંધાયું છે, જ્યારે સુરત, જૂનાગઢ અને ગાંધીધામમાં ચાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.